નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSC Exam Warriorsમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મેં 2 દિવસ પહેલાં પોલીસ રનિંગ માટે 5 કિલોમીટર રનિંગ જે 25 મિનિટની સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોય છે, તો એના માટે એક વિડીયો અપલોડ કરેલો હતો, જે મેં દોડની વિવિધ જે ચાર એક્ઝામો ક્લિયર કરેલી હતી અને જે મારો એક્સપિરિયન્સ હતો, હું જે પ્રકારે પ્રેક્ટિસ કરતો હતો, જે મારો અનુભવ હતો, જે મિત્રો સાથે વિવિધ મિત્રો અમે એપ્લાય કર્યું હતું અને એના આધારે અમે જોયું હતું કે આ પ્રકારે જો દોડ પૂર્ણ કરીએ તો સમય મર્યાદામાં પૂર્ણ થઈ શકે. એ મુજબ મેં એક શેડ્યુલ બનાવ્યું હતું અને એ શેડ્યુલ તથા એને કઈ રીતે ફોલો કરવું એ વિશે મેં એક વિડીયો મૂક્યો હતો. તો તમામ મિત્રોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો, એ બદલ તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મિત્રો, ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી, એમના જે પ્રશ્નો હતા એ મેં શક્ય હતું ત્યાં સુધી મહત્તમ કોમેન્ટના રિપ્લાય આપવાનો પ્રયાસ કર્યો છે. તેમ છતાં પણ જો કોઈ મિત્રને શરતચૂકથી કોમેન્ટ આપવાનું ચૂકી ગયો હોઉં તો એ બદલ હું ક્ષમા ચાહું છું. મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે કઈ રીતનું ડાયટ ફોલો કરવું, કયા શૂઝ પહેરવા, તો એ બાબતે મેં ચર્ચા કરી છે. તેમ છતાં આપને જણાવું છું કે ડાયટ છે તો એક સાદું સિમ્પલ જે આપણે ઘરે જમતા હોઈએ છીએ એ જ જમવાનું, બહારનું ફાસ્ટ ફૂડ મેં કહ્યું એમ ખાવાનું ટાળશો તથા એક સમય જે નિયમિતતા ભોજનમાં રાખવી કે બપોરનો સમય છે તો એ શક્ય હોય ત્યાં સુધી 11 વાગ્યા સુધી, મહત્તમ 11 વાગ્યા સુધી, 11થી 12 મહત્તમ એટલા સુધી જમી લેવું. સવારે કઠોળ, બાફેલા કઠોળ ખાવાનું પ્રિફર કરી શકો છો, પ્રોટીન એમાં સારું એવું મળશે અને સાંજે સાદો સિમ્પલ ખોરાક ખાવાનું પ્રિફર કરી શકો છો. આ સમયગાળા દરમિયાન બહારનું ખાશો નહીં. આ ઉપરાંત ઘણા મિત્રોએ ઇન્જરી બાબતે વાત કરી હતી, તો જે મિત્રોને કોઈ પગની કોઈ સર્જરી કે એવું કરાવેલું હોય તો એ મિત્રોએ જે જે પણ ડૉક્ટર પાસેથી સારવાર લીધેલી હોય એ ડૉક્ટરનો પહેલાં અભિપ્રાય લેશો અને ડૉક્ટરને આપની રનિંગ બાબતે જણાવશો કે સર, મારે આ તારીખે રનિંગ છે અથવા આ સમયગાળામાં રનિંગ છે, હું રનિંગની પોલીસ માટે પ્રેક્ટિસ કરી રહ્યો છું, તો શું હું 5 કિલોમીટર દોડવા માટે પ્રેક્ટિસ કરું કે કેમ, અથવા આ પરીક્ષામાં હું પાર્ટિસિપેટ કરું કે કેમ, તો એ ડૉક્ટરની સલાહ લેજો, બરાબર. એના સિવાય જે સ્નાયુઓ, ઘણાને પગ દુખતા હોય છે, સ્નાયુઓ દુખતા હોય છે, તો એ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ મેં કહ્યું એમ ગરમ પાણીનો શેક કરવો, હુંફાળા ગરમ પાણીનો, તથા સરસવનું જે તેલ હોય છે એને હળવા હાથે માલિશ કરવી પગે રનિંગ કરી આવ્યા બાદ.
તો એનાથી આપને આરામ મળશે. અને જે નોર્મલ જે પેઇન છે એ તો સ્વાભાવિક વસ્તુ છે. આપણે કંઈ એવા એથ્લેટ નથી કે આપણે કોઈ રોજ એવું રનિંગ કરતા નથી, સ્વાભાવિક વસ્તુ કે નથી આપણે કોઈ એવા મેરેથોન પ્લેયર, એટલે એવું સામાન્ય પેઇન થશે, પરંતુ એવું પેઇનને ગણકારશો નહીં અને રનિંગ જે મેં કહ્યું એમ શેડ્યુલ મુજબ ચાલુ રાખશો તો આપ આરામથી દોડ પૂર્ણ કરશો, બરાબર? તો એ વસ્તુ. બીજી વસ્તુ, આ વિડીયો ખાસ બનાવવાનો ઉદ્દેશ જે મહિલા ઉમેદવારો છે કે જેમને 1600 મીટરની દોડ 9 મિનિટ અને 30 સેકન્ડમાં કમ્પ્લીટ કરવાની હોય છે, તો મહિલા ઉમેદવારો દોડનું જે કઈ રીતનું શેડ્યુલ ફોલો કરવું જોઈએ કે જેથી એ દોડ સમય મર્યાદામાં પૂર્ણ કરી શકે. તો એમના માટે જો ફર્સ્ટ ડે છે તો એમાં એક રાઉન્ડ એ લગાવશે 2 મિનિટમાં. સેકન્ડ રાઉન્ડ, સેકન્ડ દિવસ છે તો એમાં પણ એ એક જ રાઉન્ડ 2 મિનિટમાં લગાવવાનું રહેશે. ત્રીજા દિવસે સેમ વસ્તુ ફોલો કરવાની છે, એક જ રાઉન્ડ લગાવવાનો, એ પણ 2 મિનિટમાં. સાથે મેં કહ્યું એમ ઘડિયાળ રાખશો. ચોથા દિવસે એક રાઉન્ડ ઇન્ક્રીઝ કરવાનો છે, એટલે કે ચોથા દિવસે બે રાઉન્ડ લગાવવાના છે 4 મિનિટમાં. સ્પીડ મેન્ટેન કરવાની, સમય ટાઈમિંગ મેન્ટેન કરવાનું. પાંચમા દિવસે ફરીવાર બે રાઉન્ડ, એ પણ 4 મિનિટમાં. છઠ્ઠા દિવસે ફરીવાર બે રાઉન્ડ અને એ પણ 4 મિનિટમાં. સાતમા દિવસે ફરીવાર બે રાઉન્ડ, એટલે કે બે રાઉન્ડનો જે સ્લોટ છે એ 4 દિવસ સુધી જાળવી રાખવાનો છે 4 મિનિટમાં. હવે એના પછી 7 દિવસ સુધીનું આપણું શેડ્યુલ પૂરું થયું. 7 દિવસમાં આપ બે રાઉન્ડ 4 મિનિટમાં પૂર્ણ કરતા થઈ જશો. એના પછી આઠમા દિવસે આપણે એક રાઉન્ડ ઇન્ક્રીઝ કરવાનો છે, એટલે કે ત્રણ રાઉન્ડ આપણે લગાવવાના છે અને સમય લેવાનો છે 6 મિનિટ અને 10 સેકન્ડ, બરાબર? 10 સેકન્ડ વધુ, કારણ કે સ્વાભાવિક વસ્તુ છે, આપણને થાક લાગ્યો હશે, હાંફ ચડ્યો હશે, તો સ્વાભાવિક વસ્તુ છે કે 10 સેકન્ડ આમાં વધુ સમય આપી શકો. એટલે કે થર્ડ રાઉન્ડ છે એ 6 મિનિટ અને 10 સેકન્ડ. ત્યાર પછી નવમા દિવસે પણ ત્રણ જ રાઉન્ડ લગાવવાના છે, એ પણ સેમ ટાઈમિંગમાં 6 મિનિટ 10 સેકન્ડમાં. 10મા દિવસે પણ ત્રણ રાઉન્ડ, 6 મિનિટ અને 10 સેકન્ડ. 11મા દિવસે પણ ત્રણ જ રાઉન્ડ, એ પણ 6 મિનિટ અને 10 સેકન્ડમાં. 12મા દિવસે, એટલે કે ત્રણ રાઉન્ડનો મેં જે કહ્યું એમ સ્લોટ, એ પણ 4 દિવસનો સ્લોટ છે. એના પછી 12મા દિવસે ચાર રાઉન્ડ લગાવવાના છે, એ 8 મિનિટ અને 10 સેકન્ડમાં. 13મા દિવસે પણ ચાર રાઉન્ડ, એ પણ 8 મિનિટ અને 10 સેકન્ડમાં. 14મા દિવસે સેમ શેડ્યુલ, ચાર રાઉન્ડ જ અને એ પણ 8 મિનિટ અને 10 સેકન્ડમાં. અને 15મા દિવસે પણ ચાર રાઉન્ડ લગાવવાના છે 8 મિનિટ અને 10 સેકન્ડમાં. જે વસ્તુ મેં અગાઉ કહી હતી એની એ વસ્તુ સેમ એપ્લાય કરવાની છે. સવારે પ્રાણાયામ, જો પ્રાણાયામ આપને ન ફાવતા હોય કે કયા કયા પ્રાણાયામ, તો એક સામાન્ય કોમન વસ્તુ છે, ઊંડો શ્વાસ લો, રોકી રાખો, મેક્સિમમ જેટલો રોકી શકો એટલો, અને પછી શ્વાસને છોડો. એનાથી જે ફેફસા છે મજબૂત બનશે અને જે સ્ટેમિના છે એ પણ જળવાઈ રહેશે અને જે રનિંગ વખતે જે હાંફ ચડે છે એ સમસ્યા નહીં થાય, બરાબર? મેક્સિમમ પાણી પીઓ, પાણીથી એક એનર્જીનું જે છે એ વસ્તુ જળવાઈ રહે છે સ્તર, બરાબર? તો પછી વસ્તુ કહીએ જે શૂઝની વાત કરી હતી મેં, શૂઝ લાઇટ વેટ શક્ય હોય ત્યાં પહેરવાના અને એવું કંઈ બહુ કહે કે સ્પોર્ટ્સ એટલે કે બહુ એવા કોસ્ટલી શૂઝ પહેરવાની જરૂર નથી, બરાબર? તો જે મહિલા ઉમેદવારો માટે મેં કહ્યું એમ કે જે 15 દિવસનું જો આ પ્રકારનું શેડ્યુલ પૂર્ણ ફોલો કરશો તો આપની 1600 મીટરની દોડ 8 મિનિટ અને 10 સેકન્ડમાં પૂર્ણ થશે. એટલે કે 9 મિનિટ અને 30 સેકન્ડનો સમય છે, એનાથી પહેલાં આપ સારી રીતે પૂર્ણ કરી શકશો, બરાબર? તો આ રીતે આપ ફોલો કરશો તો આરામથી પૂર્ણ કરી શકો છો. તેમજ કોમન એક છે કે પુરુષ ઉમેદવાર હોય કે મહિલા ઉમેદવાર, કોઈ પણ વેટ કે વેટ હોય આપનું, કોઈ પણ ગમે તેટલી હાઇટ હોય, એટલે કે જે મિનિમમ ક્રાઇટેરિયા છે એ તો ક્રાઇટેરિયા ફરજિયાત છે કે હાઇટનો જે ક્રાઇટેરિયા 165, તો એ તો મેન, એ તો ફરજિયાત છે. પણ એમાંથી ધારો કે હાઇટ વધુ હોય, એટલે કે વજન અને હાઇટનું જે કોમ્બિનેશન છે, ઘણા લોકો છે એમનું વજન 85, 90 હોય છે, તો એવા ઉમેદવારો પણ ગભરાવાની જરૂર નથી. એવા ઘણા મિત્રો છે કે જેમનું વજન વધુ હતું છતાં પણ એમને સારી રીતે દોડ પૂર્ણ કરેલી છે સમય મર્યાદામાં, બરાબર? એટલે એ જાળવી રાખજો. બીજી વસ્તુ મિત્રો, હું જાણું છું કે આમાં જે રનિંગના માર્ક્સ નથી, પરંતુ એ વસ્તુ છે કે 25 મિનિટમાં દોડ પૂર્ણ કરવાની છે, તો એનો મતલબ એવું નથી કે 25 મિનિટમાં જ આપ પૂર્ણ કરો. સ્વાભાવિક વસ્તુ છે કે મેં શેડ્યુલ આપ્યું, બરાબર? દરેકની બોડી અલગ છે, દરેકનું જે સ્ટેમિના એ અલગ છે, બરાબર? કદાચ 10 સેકન્ડ 20 સેકન્ડનું આઘું પાછું થાય, બરાબર? તો પછી એ જે ગેપ છે એ એવું ન બને કે પછી તમે જો એક્ઝેક્ટ 25 મિનિટમાં જો પૂરી કરતા હો તો પછી ત્યાં આગળ 5થી 10 સેકન્ડ પણ જો આઘું પાછું થાય તો આપ ડિસ્કોલિફાય થઈ શકો. એ માટે એક સેફ્ટી પૂરતું આપણે બને ત્યાં સુધી રનિંગ શક્ય હોય ત્યાં સુધી 1 મિનિટ કે 1.5 મિનિટ વધુ, એટલે કે પહેલાં પૂર્ણ થાય એ રીતની જો પ્રેક્ટિસ અહીંયા કરીશું તો ત્યાં આગળ ફાયદો થશે, ત્યાં તમે એનાથી ઝડપી દોડ પૂર્ણ કરી શકશો. એ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. તો મહિલા ઉમેદવારો માટે ખાસ આટલી જ વસ્તુ. આ ઉપરાંત મિત્રો, આપના જો કોઈ પ્રશ્ન હોય તો મને ચોક્કસથી જણાવજો. પોલીસમાં જે પોલીસ અને પીએસઆઈ બંને માટે રીડિંગ માટેનું કયું શેડ્યુલ, પોલીસમાં મેં બુક લિસ્ટ મૂકી દીધું છે, તો એ બુક લિસ્ટ આપ મારી જે યુટ્યુબ ચેનલ છે એમાં મેં એક ડિટેલમાં વિડીયો મૂકેલો છે, તો એ બુક લિસ્ટ આપ જોઈ શકો છો. એ પોલીસ કોન્સ્ટેબલ માટે છે. પીએસઆઈ માટે હું અલગથી બુક લિસ્ટ મૂકું છું અને બંને માટેનું રીડિંગ શેડ્યુલ મૂકું છું. એ રીડિંગ શેડ્યુલ એવું હશે કે 30 દિવસના અંદર આપ સિલેબસ કઈ રીતે સારી રીતે પૂર્ણ કરી શકો, એવું નહીં કે માત્ર પૂર્ણ, રિવિઝન સાથે કઈ રીતે સારી રીતે પૂર્ણ કરી શકો, તો એ પ્રકારનું શેડ્યુલ બનાવી અને સારી રીતે મૂકીશ, બરાબર. મારી ટેલિગ્રામ ચેનલ છે, તો ટેલિગ્રામ ચેનલમાં પણ આ તમામ વસ્તુ જે હું અહીંયા આપની સાથે ચર્ચા કરું છું તો એની પીડીએફ પણ ત્યાં આગળ શેર કરું છું અને વિડીયોઝ જે છે એની લિંક પણ ત્યાં આગળ શેર કરું છું. તો એ પણ ટેલિગ્રામ ચેનલની લિંક પણ અહીંયા નીચે આપને મળી રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો પણ આપને ઉપયોગી થશે. Thank you so much.